હવામાન વિભાગ દ્વારા છેલ્લા ત્રણેક દિવસથી વરસાદી માહોલની આગાહી કરવામાં આવી રહી હતી, ત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની આગાહી હતી, જે મુજબ જ ગત રોજ માહોલ બની જવા પામ્યો હતો અને સુરત શહેરભરમાં વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા હતા. ત્યારે સુરત શહેરમાં ગતરોજ બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારે વરસાદના કારણે તમામ વિસ્તારની અંદર પાણી ભરાવાની ફરિયાદ ખૂબ જ વધી જવા પામી હતી. તો કાદરશાની નાળ અને સંગ્રામપુરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે શાળાના સાતસોથી આઠસો બાળકો ફસાઈ ગયા હતા. તો શાળા છૂટવાના સમયે જ વરસાદ વરસતા સમગ્ર વિસ્તારની અંદર ત્રણ ફૂટ કરતા વધારે પાણી ભરાઈ જતા બાળકો ફસાઈ ગયા હતા. જોકે ફાયર વિભાગે સમયસર રેસ્ક્યુ હાથ ધરીને બાળકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.